દેખસ ફાર અમે પુરે ખાઉ ને તોડતા હ એડી હોય એડી કોરી મારી ઉડી મારી ઉડી વઈલે મારી ઉડી જાય આવડ કે થાકાય લીજે એને આ ગવાંઠે આ અમે આરો ગોડીન કાયા દે ઈ તો દૂધ નઈ ગય ગસે આમ ઠીક ઈ તો હૈ આર કે તે ખામુ આર કામ કરીયા કામ ન કરે અબાર ખામુ કોતે નઈ હ ઓ ઈ તો ખાઈ છ તાલા ખાઈ છ તો ઈ ઈત કેમ કાટ લો સતરભાઈ ઈત કેમ કાટ લો

ठीक आहे सत्रपट कल